Chhotaudepur જિલ્લા કલેક્ટર અને ટેકનિકલ ટીમે બોડેલી, મેરિયા અને ઓરસંગ બ્રિજની મુલાકાત લીધી. મેરિયા અને ઓરસંગ બ્રિજ ભારે વાહનો માટે બંધ કર્યા. બે થી ત્રણ દિવસમાં નેશનલ હાઈવેની ટેકનિકલ ટીમ તપાસ કરશે. અત્યારે સાવચેતીના ભાગરૂપે બંને બ્રિજ પર ભારે વાહનો બંધ કર્યા છે. જિલ્લાના જેટલા પણ બ્રિજ છે એની પર આર એન્ડ બીની ટેકનિકલ ટીમ દ્વારા તપાસ કરવામાં આવશે.
નમસ્તે. આજે ડુંગરવાંટ, મેરિયા બ્રિજ અને મોડાસરવાલા ઓરસંગ બ્રિજ, ત્રણ બ્રિજની મુલાકાત લેવામાં આવી છે અને મારા સાથે ટેકનિકલ ટીમ પણ છે. મેરિયા બ્રિજ અને ઓરસંગ બ્રિજ હેવી વ્હીકલ્સ માટે બંધ કરવામાં આવ્યું છે. બે ત્રણ દિવસમાં એનએચએઆઈની જે ટેકનિકલ ટીમ છે આ આવીને તપાસ કરશે તો ખરેખર ખબર પડશે કે આગળ શું કાર્યવાહી કરવામાં કરવાની છે. અત્યારે પ્રિવેન્ટિવ એક્શનના ભાગરૂપે આ બંને બ્રિજ ઉપર હેવી વ્હીકલ્સની જે અવર જવર છે આ બંધ કરવામાં આવી છે અને બીજા બધા જે છોટાઉદેપુર જિલ્લાના બ્રિજીસ છે એની પણ તપાસણી આજે બધી આરએનબી મારફતે ટેકનિકલ ટીમ જે છે એના મારફતે તપાસણી કરવામાં આવશે અને એના ઉપર કઈ એક્શન લેવામાં જે હોય તો આ એક્શન લેવામાં આવશે.